રાજકોટના કણકોટ ગામના અન્ય એક વિસ્તારમાં દીપડો દેખાયો હતો. ખેડૂતે દીપડો નજરે જોયાનું કહ્યું હતું અને આ સમગ્ર વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. ગામમાં દીપડો દેખાતા ખેડૂતો અને ગ્રામજનોમાં ભયનો માહોલ સર્જાયો છે. પાંચ દિવસ પૂરા થવા આવ્યા છતાં વન વિભાગે દીપડાને પકડવામાં અક્ષમ રહી છે. અહેવાલ પ્રવીણ મેર કોઠારિયા.
મારું નામ હિતેશ.
ગઈકાલના રોજ આપણે તમારે વાડીની નજીક દીપડો દેખાણો તો શું કહેશો?
અહીંયા લગી આવી ગયો હતો. પછી અમે તો ગેટ બંધ, ગેટ તો બંધ જ હતો. પછી અંદરથી અમે બંધ કરીને અંદર રૂમમાં બેસી ગયા હતા.
આપને કેવો ડર લાગ્યો હતો દીપડાની જાણ થતા?
દીપડાને ફોન આવ્યો તરત જ અમે તો રૂમમાં વહી ગયા. પછી અમે થોડીક વાર પછી ખોલ્યો, પણ પછી તો કઈ દેખાય નહીં. પછી તો આગળ બધે જોયું આગલામાં એમ તો ખોલીને.
આશરે કેટલા વાગ્યાની આસપાસ આ દીપડો દેખાયો હશે?
સાડા છ ની આડો ગાળો. હા,
સાડા છ વાગ્યાની આડેગાળ. વન વિભાગની ટીમ અહીંયા હાજર હતી.
હા, પછી તરત આવી હતી, ફોન કર્યો ને ગામમાં મેં. પછી ગામમાંથી એમને ફોન કરી દીધો વન વિભાગ વાળાને. પછી એને બધી તપાસ કરી, ચેક કર્યું બધું, પણ ત્યારે તો કઈ દેખાય નહીં રાતે તો.
અત્યારે બધા રામનગર, કણકોટ, કૃષ્ણનગર બધે ભાઈનો વાગુદળ, બધે ભાઈનો માહોલ છે. મજૂરને એલર્ટ રહેવાનું બધાને કઈ જાણ કરી દીધી છે. કામ સિવાય કોઈ બહાર ન નીકળતા એવી બધી ચર્ચાઓ થઈ ગઈ છે.
ગામમાં અત્યારે ખાસ કરીને શિયાળાનો પાક લેવાતો હોય ને દીપડો દેખા દેતો હોય ત્યારે ખેડૂતોમાં કેવો ભયનો માહોલ છે?
ખેડૂતોમાં બહુ ભયનો માહોલ છે હાલ તો.
વન વિભાગની ટીમ ગઈકાલના રોજ આવી હતી, તેમણે શું કામગીરી કરી હતી?
હા, ત્રણ દિવસથી આ વન વિભાગની ટીમ આટા મારે છે, પણ એ લોકો પૂરી મહેનત કરે છે, પણ ક્યાંય એ લોકોને સગવડ મળતા નથી.
ગ્રામ લોકોને આપ શું કહેશો આ દીપડાની દેખાને લઈને?
બધાને સાવચેતી રહેવા કાલ સાંજનું બધાને કહી દીધું છે. રામનગરમાં જ ખેડૂને વાડીએ જે જે પોતપોતાની વાડીના મજૂર હોય એ બધાને કહી દીધું છે કે હાથમાં લાકડી રાખવી, રાત હોય તો લાઇટ રાખવી, એમને કામ સિવાય કોઈને બહાર નીકળવું નહીં.